નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નર્મદા નદી પર પોઈચા નજીક રંગ સેતુ પુલ ભારે વાહનોની અવરજવર માટે બંધ. નર્મદા નદી પર પોઈચા ગામ પાસે ડભોઈ સેગવા રાજપીપળા રોડ પર આવેલા રંગ સેતુ પુલને ભારે વાહનોના ટ્રાફિક માટે બંધ કરવામાં આવ્યો છે. આ માટેનું જાહેરનામું કલેક્ટરે પ્રસિદ્ધ કર્યું છે. રંગ સેતુ પુલની નબળી હાલત હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં સુધી બ્રિજની ક્ષમતાની ચકાસણી ન થાય અને લોડ ટેસ્ટ કરવામાં ન આવે ત્યાં સુધી આ બ્રિજ ભારે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજ બંધ થતાં વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવા જણાવાયું છે, જેમાં વડોદરાથી રાજપીપળા જતા ભારદારી વાહનોએ અવરજવર કરવા માટે વડોદરા ડભોઈ તિલકવાડા દેવળિયા ચોકડી ગરુડેશ્વર રાજપીપળા રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. સેગવા ચોકડીથી રાજપીપળા જતા ભારે વાહનોએ અવરજવર કરવા સેગવા ડભોઈ તિલકવાડા દેવલિયા ચોકડી ગરુડેશ્વર રાજપીપળા રસ્તાનો ઉપયોગ કરવા જણાવ્યું છે. વડોદરા જિલ્લાના શિનોર અને નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાને જોડતો પોઈચા બ્રિજ, કે જે રંગ સેતુ બ્રિજ તરીકે પણ ઓળખાય છે, જેનું લોકાર્પણ વર્ષ બે હજાર પચીસમાં પાંચમાં કરવામાં આવ્યું હતું. અગાઉ આ બ્રિજ વર્ષ બે હજાર પંદર સોળમાં ક્ષતિ સર્જાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. બાદમાં બ્રિજનું સમારકામ દસ કરોડના ખર્ચે કરવામાં આવ્યું હતું. રિપેરિંગ કામ છ મહિના ચાલ્યું હતું. બ્રિજનું નિર્માણ કરવાની કંપની ગેમન ઇન્ડિયા અંગે સરકારના જે તે સમયના અધિકારીઓ સામે પણ આક્ષેપો ઉઠ્યા હતા. વર્ષ બે હજાર એકવીસમાં ભૂકંપની અસરથી પુલને નુકસાન થતાં ફરી ભારદારી વાહનો માટે બંધ કરી એક પોઈન્ટ પચીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. અત્યારે પણ બ્રિજની હાલત ખખડધજ છે. માત્ર વીસ વર્ષમાં જ બ્રિજ જર્જરિત બની ગયો છે. આ બ્રિજ પર ભારદારી વાહનોની અવરજવર વધુ હોવાથી સરકારે બસો બાવન કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવા મંજૂરી આપી છે અને આવતા માર્ચ મહિના સુધીમાં કામ શરૂ થાય તેવી સંભાવના છે.